Junagadh ની કૃષિ યુનિવર્સિટીમાંથી ખેડૂતોએ હોબાળો કર્યો છે. બિયારણ માટે બોલાવી ના પાડતા ખેડૂતોમાં રોષ છે. અડદ અને તલના બિયારણના વિતરણની જાહેરાત કરવામાં આવી હતી. મોટી સંખ્યામાં આવેલા ખેડૂતોને બિયારણ ન મળતા હોબાળો થયો છે. ઓનલાઈન રજીસ્ટ્રેશન બાદ વિતરણનો યુનિવર્સિટીનો નિર્ણય છે. યુનિવર્સિટીના નિર્ણય સામે ખેડૂતોએ વિરોધ નોંધાવ્યો. ગીર સોમનાથ, Junagadh, અમરેલી સહિતના સ્થળેથી ખેડૂતો ઉમટ્યા હતા. અગાઉ વહેલા તે પહેલાના ધોરણે વિતરણની જાહેરાત કરી હતી. મોડી રાતથી ખેડૂતોની લાંબી લાઈનો લાગી. બિયારણનું વિતરણ ન કરતા ખેડૂતોએ હોબાળો કર્યો છે.
વીસ બેગ અને ચાલીસ કિલો જેવું બિયારણ એક પ્રતિ વ્યક્તિને આપવામાં આવશે. ખેડૂતોના ઘણા બધા ખેડૂતો ભેગા થવાના નાતે આ લોકોએ પહેલા તો ટોકન આપવાની બારી બંધ કરી દીધી અને ખેડૂતોને કીધું કે અમે ઓનલાઈન વિતરણ કરવાની વાતમાં છીએ. એટલે ખેડૂત ખેડૂતોમાં હલા હલ્લાબોલ થયો અને હલ્લાબોલના અંતે પાંચ જણાનું પ્રતિનિધિ મંડળ ખેડૂતોનું અધિકારીઓને મળતા અધિકારીઓએ એવું આશ્વાસન આપ્યું છે કે હાલ જેટલા ખેડૂતો છે તેને ટોકન આપી અને દસ દસ બેગનું બિયારણ તલ અડદનું આપશું અને પછી વધશે જે જથ્થો ઉપલબ્ધ છે એ જથ્થામાં ઉપલબ્ધ જથ્થામાં વધશે તો ફરી પાછું એને વીસ વીસ સુધી આપશું એવો.
હાલ પરિસ્થિતિ એ છે કે પેલા ટોકન આપવાના હતા, એમાં બધા ખેડૂત કે મને આપો, ઓલો કે મને આપો, બરોબર. આ લોકોની કોઈ એવી શું કે વ્યવસ્થા નથી, એટલા માટે થોડુંક ઓલું થયું હતું. એટલે બધા ખેડૂતને એવું એવો હવે નિવારણ કર્યું કે જે ચારસો ખેડૂત હોય કે પાંચસો ખેડૂત, એ લોકો પાસે સ્ટોક હોય એમાં અમને બધાને ભાગે પડે ને એટલું આપે. અત્યારે આજે જે કઈ સ્ટોક હોય ને એમાંથી, પછી કાલે જે કઈ આવે એની વાત અલગ.
ખાલી વોટ્સએપના માધ્યમથી કઈ કહેવામાં આવે છે કે તમે સાડા આઠ વાગે આવી જશો, તો સાડા આઠ વાગે બધા ખેડૂતો આવી ગયા. પછીની એની જે પ્રક્રિયા છે એ કોઈ પ્રક્રિયા કરવામાં આવી નથી. ધારો કે એમાં ટોકન છે તો એ લાઈન બંધ આપવામાં નથી આવ્યા, ગેટ માટે કોઈ સુવિધા નહીં, ખેડૂત માટે કોઈ સુવિધા નથી. આવી રીતના કરીને આ બધા આપવામાં આવ્યું છે. અને અહીં હાલ કોઈ પરિસ્થિતિ એવી છે નહીં કે ખેડૂતને સપોર્ટ મળે એવું કંઈ છે જ નહીં એમ. આવી પરિસ્થિતિમાં ખેડૂત એટલો હેરાન છે એમ, ભૂખો તરસો બધા બેઠા છે, એના માટે અડદ લઈને જ જાશે બધા ખેડૂત. આવી હું સરકાર પાસે નિમ્ર વિનંતી માંગુ છું.
વાત હવે પાકિસ્તાન ઇલેક્શનની.